નમસ્કાર મિત્રો, જય માં મેલડી, હર હર મહાદેવ, જય શ્રી ગણેશ, જય ગોગા મહારાજ, જય મા મહાકાળી. મિત્રો, ઘણા સમય પછી હું તમારું એક નવા વિડીયોમાં સ્વાગત કરું છું. ઘણા સમયથી કોઈ પણ નવો વિડીયો આપણે અપલોડ નહોતો કર્યો, તે માટે હું ક્ષમા માગું છું. હવેથી જૂની જૂની રીત જેમ દરરોજ આપણા નવા વિડીયો જોવા મળશે અને તમને લાભ થાય, તમને એવા ઉપાય બતાવવામાં આવશે. મિત્રો, આજના વિડીયોમાં મા મેલડી ઉપર એક વિશેષ ઉપાય હું તમને બતાવીશ. આ ઉપાય તેવા લોકો માટે છે કે જેમને લાગતું હોય કે તેમના ઉપર તાંત્રિક ક્રિયા અથવા મૂઠ ચોટ પ્રયોગ કરવામાં આવ્યો છે. આ ઉપાય કર્યા બાદ તે લોકો ઉપરથી મૂઠ ચોટ વિદ્યા, તાંત્રિક વિદ્યા, ગમે તેવી વિદ્યા હશે તે મા મેલડી દૂર કરી દેશે અને તે લોકોના કષ્ટ કાપી દેશે. આ વિધિ કોઈ પણ જેન્ટ્સ, લેડીઝ, કોઈ બાળક બી હોય તે પણ કરી શકશે. આ વિધિ સાત્વિક રૂપમાં છે. આમાં કોઈ તામસિક ભોગ આપવાનો નથી, કોઈ બલિદાન આપવાનું નથી. એટલે ગૃહસ્થ લોકો જે છે, કોઈ પણ લોકો આ ઉપાયને કરી શકે છે. તો મિત્રો, કૃપા કરીને આ વિડીયોને તમે અંત સુધી જોજો તો તમને ખબર પડશે કે કઈ રીતે આ વિધિ વિધાન કરવાનો છે. તમે જો અધૂરો વિધિ વિધાન કરશો તો પૂરેપૂરો ફળ નહીં મળે, તે માટે આખો વિડીયો જરૂરથી જોજો. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. તો મિત્રો, મૂઠ કઈ રીતે મારાય આપણે તેના ઉપર ચર્ચા કરીએ. કોઈ પણ તમારું ઈર્ષાળુ હોય, કોઈ પણ તમારું દુશ્મન હોય, તે જાતે અથવા કોઈ તાંત્રિક પાસે જઈને તમારા ઉપર મૂઠ ચોટ વિદ્યા કરાવતો હોય છે. હવે મૂઠ કઈ રીતે મારવામાં આવે છે? મિત્રો, આજના સમયમાં મૂઠ મારવી ખૂબ જ સરળ થઈ ગઈ છે. લોકો તમારા ફોટો ઉપર પણ મૂઠ મારી શકે છે, અથવા તમારો કોઈ વાળ હોય અથવા તમારા પગની ધૂળ હોય, એવી રીતે તમારા ઉપર મૂઠ ચોટ મારી શકે છે. અથવા કોઈ દાણા મંત્રીને તમારા ઘર આગળ નાખી દે, અથવા તો લીંબુ કાપીને પણ મૂઠ મારી શકાય છે. હવે તમારા ઉપર મૂઠ લાગી છે તે કઈ રીતે પાકું કરવું? મિત્રો, જેમના ઉપર મૂઠ વાગી હોય તેમના ઘરમાં કોઈ પણ છોડ હોય તે કરમાઈ જાય છે અચાનક.
કોઈ પણ વનસ્પતિ હોય તો તે કરમાઈ જાય છે. અને કોઈ વ્યક્તિ ઉપર, જે પણ વ્યક્તિ ઉપર મૂઠ મારી હોય તેને થોડો ઘણો તો આભાસ થઈ જ જાય છે કે તેના ઉપર મૂઠ મારવામાં આવી છે. તેને એવા દ્રશ્યો દેખાય છે, તેવા સપનામાં ભૂત પ્રેત અથવા ડરાવની વસ્તુઓ દેખાય છે, જેથી આપણે પાકું કરી શકીએ કે કોઈ વ્યક્તિ ઉપર મૂઠ મારી છે. મિત્રો, એવી મૂઠો પણ હોય છે કે તમે એકવાર વાળો તો બીજા વ્યક્તિ ઉપર જતી રહે, જેમ કે રમતી મૂઠ જેને કહેવામાં આવે છે. એવી મૂઠ હોય છે કે તમે ઘરમાંથી કોઈ એક વ્યક્તિ ઉપર વાળો તો તે વળીને ઘરના જ બીજા વ્યક્તિ ઉપર લાગી જાય છે, તેવી મૂઠો પણ હોય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપ હું તમને એવો ઉપાય બતાવીશ કે આ ઉપાયથી ગમે તેવી મૂઠ હશે તેનું વારણ થઈ જશે અને તમે જાતે જ એનું વારણ કરી શકશો. કોઈ અન્ય ભુવા અથવા તાંત્રિકની તમને જરૂર નહીં પડે. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો તમારે દુકાનમાં જઈને કોઈ એક નારિયેળ લઈ આવવાનું છે. નારિયેળ ચોટીવાળું લાવવાનું છે, જેની ચોટી હોય પણ નીચેથી છોલેલું હોય, જે આપણે વધેરવામાં ઉપયોગ કરતા હોઈએ છીએ, એવું ચોટીવાળું નારિયેળ ઘરે લેતા આવવાનું છે. લાવ્યા બાદ તેના ઉપર સિંદૂર અને સરસોના તેલ, આ બે વસ્તુ મિક્સ કરીને એક તમારે શું કહેવાય, જેનાથી આપણે ચાંદલો કરતા હોઈએ છીએ તેવું મિશ્રણ બનાવવાનું છે. ત્યારબાદ નારિયેળ ઉપર જેમ મેં તમને સ્ક્રીન ઉપર દેખાતું હશે એવી રીતે યંત્ર બનાવવાનું છે. એક બાણ બનાવવાનું છે અને એક બાજુ મૂઠ વાળો અને એક બાજુ માતા મેલડી લખવાનું છે. આ યંત્ર બનાવ્યા બાદ આ નારિયેળને જે પણ રોગી હોય તમારા ઘરમાં, જેના ઉપર મૂઠ પ્રયોગ થયેલો હોય, તેના ઉપરથી આ નારિયેળ સાત વખત વાળવાનું છે. હવે વાળ્યા બાદ તમારે જોડે એક છરી પણ રાખવાની છે, તેથી જે પણ મૂઠ હોય તમારા ઉપર હાવી ના થાય. હવે આ નારિયેળ લઈને તમારે કોઈ પણ સ્મશાન અથવા નિર કોઈ સુમસાન જગ્યા હોય એવી જગ્યાએ જવાનું છે, અથવા તો કોઈ રેલવે ફાટક હોય તો એવી જગ્યા પણ તમે જઈ શકો છો. ત્યાં ગયા બાદ તમારે આ નારિયેળ રમતું નાખી દેવાનું છે અને પાછું વળીને જોવાનું નથી અને ઘરે આવી જવાનું છે. ઘરે આવ્યા બાદ તમારે નાહી ધોઈને સ્નાન કરી લેવાનું છે. હવે આ ઉપાય તમને ત્રણ દિવસ અથવા તો અઠવાડિયાની અંદર જ તમને ફળ આપશે.
અને પછી આ પ્રયોગ કર્યા બાદ જે પણ આગલો રવિવાર આવે તે રવિવારે મા મેલડીના નામની સવા કિલો સુખડીનો થાળ બનાવીને જાતે ગ્રહણ કરી શકો અને તમારા ઘરે માતા મેલડી પૂજાતા હોય તો તેમને પણ ધરાવી શકો. અને જો ના પૂજાતા હોય તો નાના બાળકોમાં વેચી દેવાની છે અને પૂજાતા હોય તો પણ તમારે નાના બાળકોમાં આ મીઠાઈ વેચી દેવાની છે. હવે વાત કરીએ કે એકથી વધારે વ્યક્તિ ઉપર મૂઠ ચોટ વિદ્યા કરી હોય તો તેમના માટે શું કરવું? તો મિત્રો, આ પ્રયોગને તમે એકથી વધારે વ્યક્તિ ઉપર પણ કરી શકો છો. જેમ કે બે વ્યક્તિ ઉપર તમારા જ ઘરના કોઈ બે વ્યક્તિ ઉપર કરી હોય તો તમારે બે નારિયેળ લેવાના છે અને બંને નારિયેળને તમારે આ જ રીતે કોઈ નિર્જીવ સ્થાન અથવા સ્મશાન અથવા તો રેલવે ફાટક આગળ નાખીને આવી જવાનું છે. અને પછી જે સવા કિલો મીઠાઈ કીધી તેમ બંનેના અલગ અલગ નામથી તમારે માતાજીને ચઢાવવાની છે. આટલું કર્યા બાદ તમારે આ પ્રયોગ સફળ થઈ ગયો છે. તમને જરૂરથી આનો અનુભવ જોવા મળશે. મિત્રો, આ પ્રયોગ ખૂબ જ અસરકારક છે અને ખૂબ જ લાભદાયક પણ છે. જો તમને એવું લાગતું હોય કે અમારા ઘરે તાંત્રિક પ્રયોગ કરવામાં આવ્યો છે તો તમે આ ઉપાય જરૂરથી કરજો અને તમે શું લાભ મળે છે, શું અનુભવ થાય છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને મિત્રો, હવે આપણા વિડીયો દરરોજ આવશે તે માટે જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો આજ માટે આટલું જ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી બીજા લોકોને પણ શેર કરજો અને તેમને પણ લાભ મળે તેવું કરજો. જય માતાજી, હર હર મહાદેવ.